રાજ્યના વિવિધ વિસ્તારોમાં રખડતા પશુના ત્રાસમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. છાશવારે કોઈને કોઈ જિલ્લામાંથી પશુની રંઝાડના સમાચાર સામે આવતા રહે છે. તંત્રના પાપે નિર્દોષ નાગરિકો રખડતા પશુની અડફેટે ચડી રહ્યા છે. કેટલાક કિસ્સાઓમાં તો જીવ ગયાના પણ દાખલા છે. તેમ છતાં આજ દિન સુધી કોઈ તંત્ર દ્વારા કાર્યવાહી નથી કરવામાં આવી, એવી કાર્યવાહી નથી કરવામાં આવી કે જેનાથી દાખલો બેસે. કચ્છ હોય કે દ્વારકા, દરેક જગ્યાએ સમસ્યા. રખડતા પશુના ત્રાસથી તોબા પુકારી ઉઠી જનતા. અનેક રજૂઆતો અને આવેદનો છતાં કોઈ કાર્યવાહી નહીં. તંત્રના પાપે પીસાઈ રહી છે નિર્દોષ જનતા. કચ્છ જિલ્લાના આદિપુરમાં રખડતા પશુના ત્રાસનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. શહેરના કેસરનગરમાં આખલાનો આતંક સામે આવ્યો છે. શેરીમાં શાકભાજી લેવા આવેલી મહિલાઓને બે આખલાએ અડફેટે લીધી. વિડીયોમાં જોઈ શકાય છે કે કેવી રીતે એક તરફથી પૂરપાટ ઝડપે આવતા બે આખલા મહિલાઓના ટોળામાં પડ્યા. બે આખલાની બબાલમાં ઘટના બની હોવાના સમાચાર મળી રહ્યા છે. ઘટનામાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે શેરીમાં ઉભેલી મહિલાઓને કેવી રીતે આખલાએ શિંગડે ચડાવી. આખલાએ અડફેટે લેતા મહિલાઓને સામાન્ય ઈજાઓ પહોંચી છે. સત્તર તારીખે પણ કચ્છમાં આખલાના ત્રાસની ઘટના સામે આવી હતી, જેમાં કચ્છના માધાપરમાં આખલાએ એક વૃદ્ધને ઢીક મારી શિંગડે ચડાવ્યા હતા. તે ઘટનાના પણ સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં જોઈ શકાય છે કે રસ્તામાં ચાલ્યા જતા વૃદ્ધને અચાનક આખલાએ ઉલાળ્યા હતા. તેમ છતાં જિલ્લા તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી નથી કરાઈ. તો ગઈકાલે વડોદરાના પાદરામાં પણ રખડતા પશુનો ત્રાસ સામે આવ્યો હતો. વડોદરાના પાદરા તાલુકાના લુના ગામમાં એક આખલાએ ગામના કેટલાય લોકોને અડફેટે લઈને ઈજાઓ પહોંચાડી હતી. રજૂઆતો છતાં કાર્યવાહી ન થતા લોકોએ જાતે જ આખલાને પકડવાની કામગીરી કરી હતી. સ્થાનિકોએ પશુને દોરડાથી બાંધી રાખ્યું હતું, જેથી અન્ય લોકોને ઈજાઓ ન પહોંચાડે. લોકોએ જાતે રખડતા પશુને પકડવા સિવાય કોઈ રસ્તો નથી, કારણ કે સ્થાનિક તંત્ર અને નેતાઓને લોકોના જીવની કોઈ પરવા જ નથી. તેમને તો બસ ચૂંટણી સમયે લોકોના મત લેવામાં જ રસ છે. Bureau report, V T V news. એકની એક સમસ્યા વારંવાર, લોકો કંટાળ્યા પણ તંત્ર ના ઉઠ્યું કુંભકર્ણની નિંદ્રામાંથી. કચ્છ હોય, વડોદરા હોય, દ્વારકા હોય કે હોય અન્ય કોઈ શહેર કે જિલ્લો, જ્યાં જોઈએ ત્યાં રખડતા પશુઓનો ત્રાસ છે, જેનાથી સ્થાનિકોનો જીવ તાળવે ચોટ્યો છે. કચ્છ જિલ્લાના આદિપુરમાં શેરીમાં શાકભાજી લેવા આવેલી મહિલાઓને બે આખલાઓએ અડફેટે લીધી, શિંગડા મારીને ઈજાગ્રસ્ત કરી. શું વાંક એ મહિલાઓનો? શું હવે શાક લેવા પણ એ સાવધાનીથી જવાનું કે ભાઈ ગમે ત્યારે આવીને બેકાબુ થયેલા આખલા શિંગડું ના મારી જાય? કચ્છના માધાપરમાં આખલા એક વૃદ્ધને અડફેટે લીધો.
વડોદરાના પાદરાના લુના ગામમાં એક આખલાએ ગામના કેટલાય લોકોને અડફેટે લઈને ઈજાઓ પહોંચાડી હતી. બિચારા ગામના લોકો એટલા કંટાળ્યા છે તંત્રથી કે તંત્ર પર નિર્ભર જ નથી રહેવું એમ વિચારીને ઢોરને જાતે જ પોતાના જીવનના જોખમે બાંધી રહ્યા હતા. ક્યાં સુધી ગુજરાતના ખૂણે ખૂણે તંત્રની આળસના કારણે લોકો રખડતા ઢોરનો શિકાર બનતા રહેશે? અરે, હાઈકોર્ટની ટકોર પણ આ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા તંત્રને નથી જગાડી શકતી. અને એકવાર ટકોરની, વારંવાર હાઈકોર્ટે પણ ટકોર કરી છે, પરંતુ આ ખાડા કાન. શું કાર્યવાહી માત્ર કાગળ પર જ થશે? હજી કેટલા લોકોનો જીવ જશે પછી ઉઠશે આ તંત્ર? એક જગ્યાએ હોય તો સમજીએ, પરંતુ ગુજરાત ભરમાં એક જ ફરિયાદ કે તંત્ર નિષ્ફળ છે અને રખડતા ઢોરને અંકુશમાં નથી લેવામાં આવતા. ઢોરવાડામાં પણ યોગ્ય રીતે સાર સંભાળ નથી રખાતી. સ્થાનિકો કરે તો કરે શું? ક્યારે આ સમસ્યાનું નિરાકરણ આવશે? કારણ કે હવે તો બહાર નીકળીએ ને એ ધ્યાન રાખવું પડે કે ગમે ત્યારે કોઈ બેકાબુ થયેલો આખલો કે કોઈ ગાય આવીને શિંગડું ના મારી જાય, કારણ કે તંત્રને તો ફરક પડશે જ નહીં. ચૂંટણી ટાણે જાગશે, વાયદાઓ કરશે, ચૂંટણી જીતી ગયા પછી ઊંઘી ગયા.